ડીંડોલીમાં રહેતા 80 વર્ષીય વૃદ્ધ મહિલાને સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જોકે તંત્રએ દોડધામ મચાવી દીધી છે. રિપોર્ટ પોઝિટિવ આવતા જ વૃદ્ધ મહિલાની સોસાયટીના ઘરોમાં પણ મનપા દ્વારા સર્વે શરૂ કરાઈ ગયો છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલા અયોધ્યાનગર સોસાયટીમાં 80 વર્ષીય એક વૃદ્ધ મહિલાને વાયરલ ફીવર થયો હતો. જોકે બાદમાં રિપોર્ટ કરાતા વૃદ્ધ મહિલાને સ્વાઇન ફ્લૂનો પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. બીજી તરફ જે વિસ્તારમાં મહિલા રહેતા હોય ત્યાં આરોગ્ય વિભાગની ટીમ કામે લાગી ગઈ છે. જાન્યુઆરીમાં એક કેસ નોંધાયા બાદ ફેબ્રુઆરી અને માર્ચમાં બબ્બે કેસ નોંધાયા હતા. જોકે એપ્રિલ માસની શરૂઆત થવાની સાથે જ સ્વાઇન ફ્લૂનો એક કેસ નોંધાઈ ગયો છે. ચાલુ વર્ષે SURAT શહેરમાં સ્વાઇન ફ્લૂનો છઠ્ઠો કેસ સામે આવ્યો છે. જે વિસ્તારમાંથી આ કેસ સામે આવ્યો એ વિસ્તારમાં મનપા દ્વારા સર્વે પણ કરાયો હતો.
સિઝનલ ફ્લૂ એ સ્વાઇન ફ્લૂ છે અને એની અંદર ગળાની અંદર દુખાવો થવો, તાવ આવવો, ખાંસી આવવી એ પ્રકારના લક્ષણો છે. અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર 80 યર્સની ફિમેલ જે છે તેમાં જોવા મળ્યું છે. સ્વાઇન ફ્લૂ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે, સારવાર છે, ટેમીફ્લુ નામની દવા છે, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે. એના ફેમિલી કોન્ટેક્ટ, એના સોશિયલ કોન્ટેક્ટ અને એના ઇવન જે કમર્શિયલ કોન્ટેક્ટ છે, એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ. તો સ્વાઇન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે. અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ, એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ, એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ. આ
સ્વાઇન ફ્લૂને લઈને હાલ તંત્ર દ્વારા શું તૈયારી?
જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે ત્યાં મેં કહ્યું તેમ એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને એલર્ટ કરવામાં આવ્યા છે કે એ લોકો તાત્કાલિક આપણને નોટિફાઈ કરે, એ પ્રકારના જે પણ લક્ષણો ધરાવતા વ્યક્તિ હોય એનું ટેસ્ટિંગ કરે, જેનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપલબ્ધ છે, ત્યાં ટેસ્ટ કરાવે અને જેથી આ રોગ વધુ પ્રમાણે ફેલાય.